સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના દંતાલી ગામ ખાતે આજ રોજ એક વૃક્ષ મા કે નામનો કાર્યક્રમ યોજાયો. કલોલ તાલુકાના દંતાલી ગામમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં રમતગમત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અંદાજે ચાર હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. વધુમાં આનંદમ પરિવાર દ્વારા અંદાજે બે લાખ અગિયાર હજાર વૃક્ષ વાવવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ અને કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર સહિત અનેક મહાનુભાવોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પર્યાવરણની જાળવણીમાં વૃક્ષોના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે દરેક વ્યક્તિને એક વૃક્ષ ઉછેરવાની અપીલ પણ કરી હતી. પર્યાવરણ મંત્રી અને અન્ય મહાનુભાવોએ પણ પર્યાવરણના જતન માટે લોકોને પ્રેરિત કર્યા હતા. તો કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવે, જિલ્લા વિકાસ અધિકારી, કલોલ પ્રાંત અધિકારી, મામલતદાર ઉત્તમ કાનાણી અને તાલુકા વિકાસ અધિકારી કે એસ ચાવડા હાજર રહ્યા હતા. સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.